હેલો મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે ફરી એકવાર આજે આપણા નવા બ્લોગમાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો, ઘણા દિવસે આજે આપણે વિડીયો બનાવી રહ્યા છે અને આપણી આ Cycle જે મેડમે આપણને નવી લઈ આલી છે, તો આપણે આજે જઈ રહ્યા છીએ હિંગળાજ માના દર્શન કરવા, એટલે કે Nalsrovar. Nalsrovar શિયાળામાં બહુ જ પક્ષીઓ આવે છે અને ઘણું બધું જોવાલાયક છે. તો આપણે ગુજરાત યાત્રા કરી અડધી બાકી મૂકી છે, પણ ગુજરાત યાત્રા કરીને મેડમે મને આ Cycle લઈ આલી છે. તો આપણે એ Cycle લઈ અને થોડા ચાચા મારા મિત્રો છે, નાના નાના પોળિયાઓ, તો એમના જોડે હું જઈ રહ્યો છું Nalsrovar. મારી જૂની Cycle મેં એમને આલી છે ફરાવવા માટે અને હું લઈ રહ્યો છું નવી Cycle. તો નળસરોવરની અપડેટ, નળસરોવરમાં શિયાળામાં આવો, બહુ જ મજા આવશે. નળસરોવરમાં શિયાળામાં અલગ અલગ પ્રાણીઓ જોવા મળશે અને ઘણું બધું વસ્તુ જોવા મળતું હોય છે. તો ચલો તાણે આજે આપણી છે સફર નળસરોવરની. પહેલી સફર Cycle થી કરી રહ્યા છીએ આપણે નળસરોવરની. જેણે આપણે નવી Cycle પહેલી લાવ્યા હતા આપણા ખર્ચે, એમાં પણ આપણે Nalsrovar ગયા હતા અને આ મેડમે આપણને Cycle આલી છે, એના ખર્ચે પણ પહેલી વખત આપણે જઈ રહ્યા છીએ Nalsrovar. તો આજે છે રવિવાર અને અમે બધા મિત્રો જઈ રહ્યા છીએ Nalsrovar. તો ચલો તાણે નળસરોવરની અપડેટ માટે બધી જ અપડેટ મળી રહી છે, તો રજો વિડીયોમાં કન્ટિન્યુ. આખો આખો દિવસ આજે જ અમારું અમારે જવાનું છે Nalsrovar, તો નળસરોવરની બધી અપડેટ મળતી રહેશે. બસ, તો ચલો તો મળીએ આગળ. ગાડી આવો.
અરે હરકું નામ આ શિ શિવરાજભાઈ કરતા આનો ભાર વધારે.
આગળ પોગતા વિજયભાઈની Cycle ની હવા નીકળી જઈ હતી, તો વિજયભાઈ કે Cycle માં થોડી હવા પૂરી લે, ડબલ સવારી છે બધા મિત્રો. જો તો અમુક અમુક બે બે જણા સવારી છે.
હેલો મિત્રો, બે જણા આગળ બે ઉભા છે.
તો મિત્રો, અમે સુડેલમાં પહોંચી ગયા છીએ હાલ, અને મિત્રો થોડા નાના નાના છે એટલે થાકી પણ જલ્દી જાય છે, એટલે અમે આજે આરામ આરામ કરતાં કરતાં જઈશું અને શાંતિથી જઈશું. નળસરોવરનું શિયાળાનું સફર એક મસ્ત હોય છે. અમારી તો નજીક થાય છે, છ થી સાત કિલોમીટર જેવું થાય છે, પણ નળસરોવરમાં શિયાળામાં ફરવાની મજા હોય છે, ઘણા બધા પક્ષીઓ જોવા મળતા હોય છે. તો અમારી ટીણિયા બચ્ચાઓની ગેંગ લઈ અને હું જઈ રહ્યો છું Nalsrovar. મારી આ નવી Cycle લઈને જઈ રહ્યો છું. તો બધા મિત્રો આજે ફ્રી છીએ, આજે રવિવાર છે એટલે નિશાળમાં પણ રજા છે. તો ચલો તાણે નળસરોવરનો એક નાનકડો પ્રવાસ અને નળસરોવરની તમને એક નાનકડી અપડેટ, તમને Nalsrovar ફરવા આવો તો શું શું જોવા મળશે, નળસરોવરમાં શું શું નવું બન્યું છે ને એ બધી જ અપડેટ આજે તમને હું આલીશ. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો એટલે તમને નળસરોવરની સફર અને અમે કઈ રીતે ટેણિયા બચ્ચા સાથે Nalsrovar પહોંચ્યા એ બધી સફર મળતી રહેશે. તો ચલો તાણે મળીએ નળસરોવરમાં. આ ગાડી આવો આગળ.
રેસિંગ ચાલે.
લીધી લીધી.
ભરવાડ તને હાલ ફેર કેવું ના પડે. તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા હતા Nalsrovar ચોકડી.
કેમ ખબર છે કોરણ સાઈડમાં
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ Nalsrovar ચોકડી અને હવે નળસરોવરની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. તો જો આ બધા અમારા મિત્રો Cycle લઈને આગળ જાય છે અને અમે પણ ધીરે ધીરે હવે અંદર જઈ રહ્યા છીએ. જો આવી ગયું welcome to Nalsrovar bird sanctuary. સાડા બાર થઈ ગયા છે ને અમારી એન્ટ્રી થઈ ગઈ છે. અમે એન્ટ્રી કરાવી લીધી છે અંદર. પહેલાં ના પાડતા હતા ને પછી કીધું કે અમે નળસરોવરના છીએ, એન્ટ્રી તો કરશું જ અમે. તો કે કંઈ વાંધો નહીં, જાઓ આટલા. તો અમે બધા મિત્રો જો એન્ટ્રી કરી લીધી છે અને હવે જઈ રહ્યા છીએ અંદર. રાગ રાગ રાખજો ભાઈ. તો મિત્રો અમે હવે એન્ટર થઈ ગયા છીએ નળસરોવરની અંદર અને જો તમે વાતાવરણ નળસરોવરનું જો એકદમ શાંત વાતાવરણ છે. અને આ કણે ટિકિટ હોય છે કે તમે આવો ને એટલે ટિકિટ લે છે, પણ અમે નજીકના છીએ એટલે અમારી કોઈ ટિકિટ હોતી નથી. પણ પહેલાં તો ના પાડતા હતા માઈજાના, પણ કીધું કે નળ રૂપાવટીના છીએ તો કે કંઈ વાંધો નહીં જાઓ. તો પછી અમે એન્ટર થઈ ગયા છીએ. બધા મિત્રો જો લાઈન છે, બધા મારા નાના નાના ટપોરિયાઓ મિત્રો જઈ રહ્યા છીએ અંદર. અને હવે થોડુંક જ Nalsrovar અહીંથી દોઢેક કિલોમીટર જેટલું થાય છે. તો અંદર તમને બધું જ બતાવશું કયા કયા પક્ષીઓ આવે છે, કેવા પક્ષીઓ આવે છે. સફર તમને જારી છે અમારો નળસરોવરનો. જો એ બાપા પડ્યો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ Nalsrovar. જો તમે આ સફર આ બધા મિત્રો મારા જો પાછળ છે અને અમે પહોંચી આયા. બોટિંગ વ્યવસ્થા અત્યારે મારા ખ્યાલથી બંધ લાગી છે, બોટિંગની સુવિધા નથી લાગતી.
મને દેખાય. અરે રાગો હાવ મારે તો
તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ નળસરોવરની અંદર અને પાર્કિંગમાં અમારી સાયકલો મૂકી દીધી છે. જો અમારી આ બચ્ચા ગેંગ, ટાબોરિયા ગેંગ પહોંચી ગઈ છે. અમે બધા સાયકલો મૂકીને હવે જઈ રહ્યા છીએ અંદર ફરવા. તો તમને જે નળસરોવરમાં ફરવા લાયક જગ્યા છે, જે ફરવા લાયક જોવા લાયક વસ્તુ છે તમને બધું બતાવશું. તો શિયાળામાં દર રવિવારે બહુ જ પબ્લિક આવે છે. તમે આ ગાડીઓ જોઈ લો કેટલી ગાડીઓ છે. તમને પબ્લિક પણ બતાવીશું કે કેટલી પબ્લિક આવે છે શિયાળામાં. શિયાળામાં પ્રવાસવાળા લોકો પણ વધારે અહીંયા આવતા હોય છે ફરવા માટે.
દર્શન તો કોણ કરે?
ખાવા જ મળવી ને.
મિત્રો, તાણે અમે હિંગળાજ માના દર્શન કરી લીધા છે અને હવે જે ફરવા લાયક જગ્યા છે, જે નવું નવું વસ્તુ તમને બન્યું છે એ બતાવી દઈએ. તો આ પહેલાં જ હિંગળા માના દર્શન કરી અને હવે નીકળીએ બીજું ફરવા માટે. અમારી ગેંગ તૈયાર થઈ જશે ફરવા માટે. તો ચલો. હે સાહેબ, ઉપર નહીં ચડવાનું. તો જો તમે, આ છે નળસરોવરનો નજારો. તો ફર્સ્ટ પહેલાં તમે Nalsrovar આવીને હિંગળાજ માના દર્શન કરીને પછી અહીંયાથી નીકળી જાઓ ફરવા માટે અહીંયાથી. તો જુઓ તમે, અહીંયા બીચ બનાવ્યો છે, એવો બીચ બનાવ્યો છે કે બીચમાં ફરવાની મજા આવે. જો અમારા મિત્રો ફોટા પાડી રહ્યા છે અને આ એક બીચ છે. જો આ બોટિંગ બોટિંગ માટે ગોઠવ્યું હતું, પણ બોટિંગ વ્યવસ્થા બંધ રાખી છે. બોટિંગ અત્યારે નથી ચાલુ, એટલે બોટિંગ તો ખબર નહીં ક્યારે અહીંયા ચાલુ થશે, પણ અત્યારે બોટિંગ વ્યવસ્થા નથી. જો આ એક પાસ પોલીસની બોટિંગ છે, એ એકલા ફરતા હશે. પણ આ છે બીચ. બીચમાં હવે અમે તમને બીચમાં ફરવા લાયક જગ્યા બતાવી દઈએ. તો ચલો અમારા મિત્રો સાથે જઈએ બીચ તરફ. જો તમે શિયાળામાં ફરવા આવતા હોય Nalsrovar તો સવારમાં આવો જલ્દી અને સાંજના ટાઈમે આવો, એટલે તમને અલગ અલગ પક્ષીઓ જોવા મળે. જુઓ તમને આવા ઝાડવામાં પક્ષીઓ જોવા મળે તમને. અને આ બીચ છે, આ બીચ બનાવેલા છે. બીચમાં તમે થોડા આગળ આગળ ફરવા જઈ શકો. તો જો આગળથી તમે આવી શકો, આ બીચ છે, બીચમાં તમે ફરવા જઈ શકો. જો મિત્રો, તો આ બીચ બનાવેલા છે. આ રીતે બીચમાં તમે આ રીતે ફરવા આવી શકો છો. આ કારણે એક બીચ અહીંયા છે અને એક બીચ આ છે, બે બીચ બનાવેલા છે. બીચમાં તમે ફરવા આવી શકો. તો અમે Nalsrovar ફરી લીધું હતું, અહીંયા કણે જે જોવા જોગું હતું અને આગળ નીકળી ગયા હતા ફરવા માટે અમે. તો આ સાઈડ જાઓ એટલે તમને ઘણું બધું ટાવર ને એવું આવે છે, કેન્ટીન આવે છે, ઘણું બધું આવે છે. તો ચલો તાણે જો અમારી ગેંગ છે, આ જઈ રહ્યા છે બધા આગળ. તો તમે આ સાઈડ આવો એટલે આ સાઈડ થોડો જંગલ એરિયા છે. જુઓ જંગલ એરિયા જેવું મસ્ત છે અહીંયા લુક, વાતાવરણ એકદમ શાંત છે. અહીંયા પબ્લિક ઓછી ફરવા આવે છે. એટલે તમને અપડેટ બતાવી દઉં કે આ સાઈડ એક ટાવર, ઘણું બધું ફરવા લાયક જગ્યાઓ આવેલી છે. તો અમે બધા મિત્રો જઈ રહ્યા છીએ આ જંગલ એરિયામાં ફરવા. લાસ્ટ તક તમે જોઈએ એટલે તમને નળસરોવરની બધી અપડેટ મળતી રહેશે.
પોપટના બસ્સા, પોપટના બસ્સા.
ચલો આ બીચે ફરી અને પછી અમે નીકળી ગયા છીએ આગળ. હવે જઈએ છીએ આ સાઈડ જંગલ તરફ. આ એક ટાંકી આવેલી છે, પહેલાં ટાંકી ઉપર ચડવા દેતા પણ હવે નથી ચડવા દેતા, અત્યારે બધું બંધ છે, ટાંકી પડે એવી છે. તો જો તમને આ એક રસ્તો છે વાઘ ગોખ, આગળ ફરવા આવો આ સાઈડથી, એટલે તમે આ સાઈડ જાઓ એટલે ફરતું ફરતું પાછું બહાર નીકળી જવાય છે. તો અમે તો ક્યારે આવ્યા નથી, તમે પણ ક્યારે આવતા હોય Nalsrovar ફરવા તો આ રસ્તે જરૂર આવજો. જંગલ જેવું વાતાવરણ છે, એકદમ શાંત છે, મજા આવી જગ્યા છે, તો જરૂર આવજો, મજા આવશે.
બાય બાય.
તો અમે એક રાઉન્ડ મારી લીધો છે ફરતી કોરનો અને રસ્તે હવે પહોંચી ગયા છીએ પાછા જ્યાં જગ્યાએ પાર્કિંગ છે તે જગ્યાએ. તો બધા મિત્રો જો નીકળી રહ્યા છે ધીરે ધીરે. હવે આ ફરી ઘણું બધું ફરી લીધું છે આ સાઈડ આગળ આવતા આવતા, તો હવે પાર્કિંગે પહોંચી રહ્યા છે. આ સાઈડ તમે આવો એટલે એકલો રસ્તો છે, શાંત રસ્તો છે અને પાર્કિંગે તમને લઈ જાય છે બધું ઘણું બધું ફરતા ફરતા. તો મિત્રો હાલ વાગી ગયા છે બે અને અમે હવે ઘણું બધું ફરી લીધું છે અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો જો બધા મિત્રો તૈયાર થઈ ગયા છે. તો ચલો તાણે આગળ એક જે ગેટ છે અને ગેટની આગળ એક થોડું ગાર્ડન છે ફરવા લાયક, તો તે પણ ફરી અને તમને બતાવશું કે અહીંયા પણ શું શું ફરવા લાયક છે. તો ચલો તાણે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ.
એ જાય હાર્દિક બે તુલા.
અને અમે Nalsrovar ફરી લીધું છે અને હવે નીકળી ગયા છીએ ઘર તરફ. તો આગળ છે અમારી ગેંગ ટાબુરિયા અને હું છું પાછળ. તો હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો આગળ એક ગેટ ઉપર એક ગાર્ડન આવે છે, ત્યાં પણ અમારે થોડું ફરવાનું છે, એટલે એ ફરીને નીકળશું અમે આગળ. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક. અમારી ટાબુરિયા ગેંગ નીકળી ગઈ છે ઘર તરફ. Nalsrovarમાં એક કેમેરાવાળા ભાઈ મળ્યા છે, જે કેમેરાથી શૂટિંગ કરે છે. એમને પાસે ઘણી બધી સિસ્ટમ છે, જો કેમેરો છે, કેમેરા ફોન છે, ઘણું બધી વસ્તુ છે. ક્યાંથી છો ભાઈ, ક્યાંથી છો?
यही जगह पच्चीस पक्षी खींचने आए हैं।
ये नहीं, कहाँ से हो आप?
मैं तो बिहार से हूँ।
बिहार से हो। देखो ये बिहार से से फोटो ले रहे हैं, इसके पास बहुत सामान है। તો લોકો ફરવા પણ આવે છે Nalsrovarમાં, પણ કહે છે કે બ્લોટ બોટિંગ વ્યવસ્થા નથી ને એટલે મજા ઓછી આવે છે. આ ભાઈને હું મળીને જોયો, પણ એમણે મને એવું કીધું કે આના કરતાં થોળમાં થોડું, પણ ના, બેસ્ટ છે Nalsrovar. Nalsrovarમાં ફરવા આવો, બોટિંગ વ્યવસ્થા મસ્ત છે Nalsrovarનું ફરવાનું. જો તમે પાણી, નજારો એકદમ શાંત છે, અહીંયા મજા આવે લોકેશન છે, પક્ષીઓ પણ ઘણા બધા આવે છે અને મજા આવે એવી જગ્યા હોય છે. તો ચલો મળીએ આગળ, બહાર નીકળીએ. તો ચલો અમે બહાર નીકળી ગયા છીએ Nalsrovarથી અને બહાર નીકળતા ગેટ ગેટની અંદર આ એન્ટર થતાં અહીંયા જ એક ગાર્ડન આવે છે. તો હવે આમ ચોકડીથી આવો તો પહેલાં ગાર્ડન આવે અને આમ Nalsrovar ફરીને આવો તો વચ્ચે બહાર નીકળતા ગાર્ડન આવે. તો હવે આ ગાર્ડનમાં ફરવા જઈ રહ્યા છીએ અમે.
આપણે કાંઈ ફોટો પાડવાનો તો લાકડાનો સીન લઈ લો. આ ગાર્ડનમાં ફરવા આવો ને એટલે આ ગાર્ડનમાં આ રીતે જુઓ, કેન્ટીન જેવું ખાવાના બનાવેલા છે. જુઓ, આ બનાવેલું છે બધાને. આમાં કેન્ટીન જે સિસ્ટમો છે, આ ટેબલ બનાવેલી છે. આ રીતે તમે આ ગાર્ડનમાં બધી રીતે ફરવા આવી શકો છો. આ ગાર્ડનમાં ઘણું બધું છે, બગલા છે, ઘણું બધું ફરવા લાયક છે. તો તમે ફરવા પણ આવી શકો છો. અહીંયા મજા આવ્યું છે. ઘડી થોડા સમય વેટ પણ કરી શકો છો. અલગ અલગ એવી રીતે બનાવેલું છે બધું, જુઓ. ચલો મિત્રો, તાણે વાગી ગયા છે અઢી અને અમે હવે આ કણે ફરી અને નીકળી ગયા છીએ બહાર. તો હવે ગાડી આવે. હા, તો તમે ગાડી જોતા નહીં. તો ચલો તાણે હવે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. હવે નીકળીએ ઘર તરફ. ચલો તાણે નરસોવરને કરીએ બાય બાય અને હવે નીકળી ગયા છીએ અમે ઘર તરફ. વિડીયો પૂરો જોજો, તમને કેવી મજા આવી એ કહેજો પાછા કે વિડીયોમાં બહુ મજા આવી, વિડીયોમાં આ અપડેટ અમને જાણવા મળી. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આગળ હજુ બાકી છે સફર થોડો, ઘર તરફ જઈએ છીએ. ચલો મિત્રો, તાણે નળસરોવરનો સફર અમે પૂરો કર્યો છે. Nalsrovar અમે બધા મિત્રો ફરીને આવ્યા છે અને નળસરોવરમાં તમને જે પણ ગમ્યું હોય અને તમે Nalsrovar ક્યારે મારો વિડીયો જોઈને ફરવા આવો તો જરૂર મને કમેન્ટ કરજો, હું તમને મળવા આવીશ. બાકી બધા એક કલો બીજા વિડીયોમાં મળીએ. તારગણ બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.